જો, આજે આપણે 5 નંબરનું કેરમ શીખવાનું છે. કયા નંબરનું? 5 નંબર. એમાં આપણે છે ને સજીવ અને નિર્જીવ વિશે જાણવાની રમત છે. સજીવ એમ કે ને હિતેન, એટલે બધાએ શું કરવાનું? કરવાના. અને નિર્જીવ એમ નિર્જીવનું નામ બોલે ને તો ઢીચણ ઉપર હાથ મૂકી રાખવાના. જે હાથ ઊંચા કરે ને એ પોતાની જાતે ઊભો થઈને સાઈડ પર બેસી જાય. જે આઉટ થઈ જાય, કોઈએ બૂમો પાડવાની નહીં. જે સાચું બોલે ને જે આઉટ થઈ જાય, ખોટી સૂચનાનું પાલન કરે ને એને સાઈડ પર બેસી જવાનું. ચાલ હિતેન, સ્ટાર્ટ કર બેટા.
લીમડો, બારી, કબૂતર, ઝાડ, સ્કૂટર, પોપટ, ચકલી, કબૂતર, મોર, દરવાજો, કોયલ, લીમડો, ખટારો, ટેબલ.
આઉટ. આઉટ થાય ને એને સ્વૈચ્છિક ખસી જવાનું.
આંબલી, આંબો, કંપાસ.
બોલ ફટાફટ, તું ફટાફટ બોલે તો પછી આઉટ નહીં થાય. પછી તું વિચારે.
કાગડો, કૂતરો, માછલી, લીમડો, બળદ, ભેંસ, ચકલી, કૂતરો, માછલી.
જે ધીમે રહીને હાથ નીચે કરે ને એને પણ આઉટ કરી દેવાનો. હો.
સિંહ, હરણ.